છોકરાએ શું પતંગ ને પતંગ મેલ્યા છે? આ હરખા મેં દેવા શું ના ગયો? હા, વારોનો ના ગયો છે, ખબર નહીં પડતી. સોરાન તો રહેવા દે, પણ સંજુભાને રાતી પાર્લેજી લાયા, પેલો કૂતરો નાખવા તે ખાઈ તો નહીં જ્યાં કા? હવે દેવુભાન ઘેર જવું નક્કી રે, પા સંજુભા તો ખાઈ જાય એવા સુભા. સોરાન ખાવા પા હાલતા જ નહીં કે સોરાન ખાવા છે. દેવુભાન ઘેર જવું અને કહું ન કહું.
હારું, સંજુબાના ઘેર જવું ને શંભુબાન બધા પતંગ સરાવા સગાવા સરી ગયા હે ને, પેલા તો ખબર ન હોય પાછું. પેલું લાયા છે તે નકર છોકરો ના દે એ તો અને પૈસા બધા ભેગા લાયા છે કૂતરોને નાખીને એટલે.
ઘેર જ આવતો હતો ને.
હું એ તમારા પાસે જ આવતો હતો, પેલું બધું કરવાનું છે કે
રાતી આપણે કૂતરો ખાવા બિસ્કીટ નહીં લાયા?
હા, એટલે જ હું એ આવતો હતો.
સંજુબાન ઘેર મેલ્યા છે કે સંજુબા પા છોકરો ખાવા લઈ લે.
મારે એ જ હતું, આપણે સો ગણ્યા છે, મય એટલા છે, માંથી કાઢ લે તો ખબર પડે.
એ તો હા, એટલે હેડો તે.
અને આ તો તાને હેડો. નકર સંજુબાનો ઠેકો નહીં પાછું.
ખાઈ જાય તો વળી.
તાને એની છોકરા કાઢી કે તાને.
વેચી મારે છોકરો હા વારાનો જતો રહે છે, શોખ ધાબા ઉપરથી આ પતંગ ચગાવતો રહે છે, ભૂઈ ભૂઈ પડે ના પાછો.
પતંગ પતંગ કરીને નાનો છોકરો હઉ.
ઈ ઓને લઈ જઈએ આપણા હંગાથી.
આ પતંગ પતંગ કરીને છોકરો કુવામાં પડી પાછો અત્યારે.
કુવામાં તો દોડ દોડ કરે.
અત્યારે દોડ દોડ કરે છે કે.
અરે ઢીલ છોડ. અરે ઢીલ છોડ, તું ઢીલ છોડ.
કાપી જ નાખો.
અલ્યા, આ તો સોહી પતંગ લાયો છું તો જમીન અડી જાય છે ને. અલ્યા ખેંચ, અલ્યા, અલ્યા. અલ્યા, ઊભો થઈ ગયો.
No, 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 no.
ખેંચ, ખેંચ. આ બેટા, વેટ, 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 કાપ્યું, કાપ્યું. ખેંચકી, ખેંચકી. એ ભૂઈ ગયું. આય ચાલોણો.
આય. લૂંટાઈ હેડો.
આય. હવે લૂંટવો પડે, પતંગ પતંગ ખાઈ રહ્યા છે. આપણે બી હેતન તો કરવો પડે.
આ જોજો એ બાપા, આ કેટલા લૂંટી લાયા?
અલ્યા, આપણે લૂંટવા પડે, તું હેડ.
આ કેટલા લૂંટી લાયા?
હેડ, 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 હેડ.
પતંગ તો સગી જોવાળા. આપણે જ રહી ગયા, બધા પતંગો સગાવશે. આપણે જવાનીમાં આપણે કેટલા સગાવતા?
હા, બાબા સગાવી દીધા.
આમ તો આ હું તો સંજુબા ધાબા ઉપર હે, સંજુબા ને સાથે ના, એ તો પાછા હજી આ જેનપણના જેમ સગાવ ને એનું છોકરું ના હોય.
સંજુબા, આ ઉંમર છે તો
હા, માં ઉંમર છે સગાવવાની પતંગ.
આ છોકરું આવી તું ઉપર કીધું, હેડો બાબા પતંગ ચગાવી.
છોકરું પેલા તમે આઈ ગયા હો.
હું સગાવ.
અરે તને ના આવડે.
તાન જો જો
હું કીધું.
ના, માણસ સગાવવાનો શોખ ઉંમર છે,
સગાવવાનો શોખ ઉંમર છે, આ ટોકા બોકા ભાગી દે પડ્યો હતો.
મને સગાવાનો જબરો શોખ છે, પણ આ છોકરું માનતું નહીં.
પેલું રાતે હું આયોજન
પેલું રાતનું આયોજન શું હતું?
ઓહો, હારું, એ તો હું ભૂલી ગયો છું.
તે ખબર નહીં આ તમે પતંગ સગાવા આવી ગયા છે.
લે છોકરા, તું સગા એટલે હું આવું છું.
લો આમ હેડો સોના મોના. આ છોકરાને લઈ લ્યો.
હું સગા, એ છોકરા તું હેડ મેલ લે બધું.
ધાબા ઉપરથી ભૂઈ પડે.
લ્યો.
લઈ લે. આ છોકરો આ જોજો જપતો નહીં પણ ભૂઈ પડ્યો જોજો પાછો નકા.
આના ઉતરણ ઉતરણ કઈ પડી જાય.
નહીં બેટા, આ બધા ભલે કે કોમ બતાવું, પણ થોડા ઘણા લૂંટે આવજે, કોમ આવો આપણને.
હા
શું કીધું?
આ જોજો, આ જોજો, હજી એ લૂંટવાનો શાળ નહીં મેલતા આટલી ઉંમરે.
હા,
બાપા, હેડો ફટાફટ.
એ તો લૂંટ્યામાં જીતા જિંદગી છોકરોને લૂંટવા જોજો.
આમ લે હેડો, આમ ફટોફટ હેડો.
તાર આ પગમાં દોયરા બરા ભરાય છે.
હું કીધું, હું થોડો પતંગ સગાવતા આવું.
હા,
ના ના, હેડજો હેડજો, કોમ કરજો.
આમ હેડો, આમ સોના મોના હેડો.
અરે
આમ વાગે છે એટલા કૂતરોને ભૂખ લાગી હમ.
એવું
તાણે તમે
તાને
પણ આ તો એક તાપે આવે, ખાલી એક તાપે.
તો ખાઈ લીધું હોય પણ આમ હેડો, આમ લાવજો તમે ફટોફટ લેતા આવો પેલું.
ના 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 ના, હેડજો હેડજો. તાને
તાકે બોલાય ઉપરથી ધાબા ઉપર પેલા હી તુભા રાતી બૂમો પાડતા હતા તે શો
ઓ એ તો સોય પતંગ લૂંટતા મને ખબર કે ઓ જેવા છે.
લે એમ કહો ના તો બધું
ના હોય તમે
ના હેડો, આ
તમે તૈયારી કરો એટલામાં
તૈયાર કરો એટલામાં સંજુબાન બોલે જાય અમે હો.
તગારું લાયો હું, લેવડો કાઢો. આ કાઢજો. હા, બોલી આવો તો પેલા લૂંટતા આવી જો.
હા, હી દુબાન બોલે ના હતા. સંજુબા તૈયાર કરો બધું.
લડો ફટોફટ.
હા, હું તૈયાર કરું છું. કાઢ
તો જાતે હી તુભા તા દેખાતા લૂંટવાના અહીંયા લાગે છે.
ઓહ લૂંટવા જ ના જા, સોય હેતરો હમણાં કરતા હે.
ઈ તુભા તો હોય એ તુભા, આ ઉંમર તા જોજો, આ લૂંટવા તમે આમ હેડો કે હેડો,
અરે યાર, હું આ કરો છો? તાને આ ઉંમર છે તમારે લૂંટવાની? નહીં લૂંટવા, નહીં લૂંટવા, પણ નહીં લૂંટવો.
આમ હેડો હેડો ને પતંગ ને બતંગ હમણાં ફાડી નાખે, ગેદરો ને બેદરો મેલો.
આપડે પેલું આયોજન નહીં કરવાનું. તાના હું યાર, આ ઉંમર છે તમારે લૂંટવાની?
આ ઉંમર આ છોકરોને લૂંટવાનું કામ છે.
છોકરોના લૂંટવાના જોજો તા તમે ગયરા ગરપણમાં હું મંડ્યા છો?
આ ઉતરેણ ઉપર તો પૂંજ કરવું પડે, પૂંજ કૂતરોને ગાયો ખવડાવવું પડે, લૂંટવા આવી ગયા છે ખાલી.
તાને લે હેડો રાતી તો તાન આ જીયા ડોરો તો પતંગમાં જ છે. તાને
આપણે આવીએ પાછા લૂંટવા.
નહીં શું આ લૂંટવાના તમે દેવલભા હું યાર,
હા, આઈએ પેલા બધું કરીએ પેલા. ના યાર, જોઈને મન એમ તો થઈ ગયું પતંગ લૂંટવાનું.
આમ નહીં લૂંટવાનું આપડે કૂતરાને નહીં ખવડાવવાના બિસ્કીટ.
તાને આપડે હું કહું છું હું ઈતુભા, આપડે પેલું કરીને પાછા આપણે બે લૂંટવા આવીએ હો કા.
આ તો સંજુભાઈ કશું આયોજન જ નહીં કર્યું.
તાને સંજુબાનો ઠીકો નહીં હે, તમારા જેવા પતંગ લૂંટવા થઈ જતા ઉતારવા સર આવા.
બે મચ્છી લૂંટ્યા.
હું વાત લો તમે ખાવાના ગાયબ થઈ ગયા છો.
હા, વારો ના સંજુબાનો બે વાનો ભેગા કર્યા અમે તો ઓમથી ઓમ જઈએ છે ને ઓમથી ઓમ જઈએ છે. તાને
ધાબા ઉપર ચડી ગયા સગાવા થોડું એવું છે.
તાને તાને
આ આયા પતંગ લૂંટતા હતા ખેતરમાં.
પણ શેરામાં બીજો એન્ડિંગમાં
લે બે રાખો, બે પતંગ આલે.
ઓન તો પાછું જોતું તો બે પતંગ આયા.
એ હડો ફટોફટ તમે
ચાલુ કરો બધું.
લેડો તા.
તાને ચાલુ કરજો બધું. બાપા પણ નો પાછું આ ગાપા નહીં શું કોમ હતી કોઈ?
આ તો કૂતરો બધો ખવડાવી દે એટલે ખવડાવે. એ હારું ખબર નહીં
આ ખાદ રાખો કુંકા ફોરો જો આખા એક તો નહીં ફોડ્યું.
ના ના હા
ના ના ના, એવું ના કરતા
પછી તો શાના ફોડવાનો.
કરતા.
તાને નગા સંજુ પાછા પાછા એક બે લઈને તાને એનું પાછું હેલ્પર કામ કરશે.
અને થોડા ઘણા રવા દો, પેટી ઉપર લ્યું હું.
ના હું કા
ના અંતાળી જ નહીં દીધા પાછા.
ના ના,
હા મારો
ઓછા લાગે છે મન
એવું બધું કામ નહીં કરતો
પર
તો, ઓછા લાગે છે શંભુભા.
હું. તમે પોસા છો, બિસ્કીટ ઓછા નહીં.
એવું છે.
પછી પોસા મને એવું જ લાગે છે. આપણે પતંગ લૂંટવા રહ્યા ને અમે ઘેર હતા.
તું કે 10 એક છે.
તાને
એ સંજુબા, એ હંતાડ દીધે લાગે.
ઓ અડધો ભાગ છે આવું ના કહેવાનું.
એ અમે તાને બેહો ને થા કોઈ ભાગ આલ્યો હોય એટલે કૂતરોને પૂન જ કરવાનું છે, નહીં કશું કરવાનું.
બે હો ભાગ આલ્યો હોય કોઈ કૂતરા ખાવા.
આ માથા કર લે, ઉપર લે, ઉપર લે ઓડો.
અરે હું થોડું પા તમારા છોરાને ક્યાં ઉપર લે.
છોકરો લઈ લે.
ના સોરા ઉપર લે, માથા કર લે.
લે
લે ઉપર લે, ઉપર લે.
આ તો હું લઈ લઉં છું બસ.
તાને
હે લડો હીરબા.
હેડો
તાને
અને આ પાલ્લે કેવાય બ્રાન્ડ વસ્તુ.
તાને
બ્રાન્ડ જ છે.
અરે
ખાઈ જતા ના પાછા તમે.
આ સંજુભા પાછા પાંચા પણ કાઢી ના લેતા બે ત્રણ પાછો.
ઓ પાછા
એવું કોમ નહીં મારું, હું કૂતરો ખવડાવવા નીકળ્યો તો.
હા
ગામના મૂકી દીધો. મેલો
આમ આબા દે તું, આબા દે, આબા દે, આબા દે.
બધા મેલો, થોડો થોડો મેલો.
હા બસ
લે રાખો યાર, આપણને પુણ્ય મળે. થોડું થોડું નાખો છે બુબા, તમે નાખો સંજીબા, તમે નાખો.
એ આ બાજુ આ પેલું કૂતરું હોય, આ બાજુ આ બાજુ.
લે ખાવા દે બિચારાને, ખાવા દે. હેડો સંજુબા, ઓમ હેડો કારું વળી વળી ઘેર મેલવા તો શું છે
જો પાછા મને લાગે છે કાઢી લે હેવાય રહ્યા હો.
ઘેર મેલ લેવો, કીધું ઘેર મેલ લેવો એમ.
ના હુકા પણ આપણે નહીં મેલવાનું ઘેર. તાને
તમારે ખાવા નહીં લાયા.
એક કોમ કરો, ગોમમાં જઈએ એમ ગોમ બાર છો તો છો.
ના ફળિયમ કૂતરો છે ઘણો.
આ બાજુ ફળીઓમાં કૂતરો હે કે
હા તા હેડો તાણ.
હાલે કાલે જ કૂતરી વીવાણી છે.
ગમે ફળીએ ફળીએ ફરવું પડે. તાને
એ કેર હેત ને કે ઓવે
ના ક્યારે
નકા અને પાછું ધોત્યું બી લુસા નીકળી જાય પાછું.
ઓ પાછું હાર આમ હારું કપા દઉં છું.
અને જોજો પા, હા કપાઈ બપાઈ ના તો. આ તો ઉતરણ ક્યાં પા તાને અને પતંગ પાછા આવી એક દોડી ના નાખી તો પાછો આ મેલી.
લાઈન પડે હમણાં. ઓ વાત સમજાઈ દેજો પા તમે.
અત્યારે છોકરોના ઉતરણ પાછી ફરકી નહીં.
તાને બાપા બોલીનો પતંગ આ જો.
પણ આ થોડી ખ્યાલ
બાપા પતંગ આવો ના જોજો પા.
ઉતરો જ નહીં ને, ઉતરો જ નહીં.
દેખાય દેખાય યાર.
પકડો એકાદો પતંગ આમ પકડ્યો તગર ભૂઈ મેલીન.
પતંગ નું શું છે યાર? શું કરવા આવ્યો છો તમે? પતંગ લૂંટવા તાને
અરે આ ગમે તે કરવા આવ્યો અમે, પતંગ પકડવો પડે પેલો.
તાને ઉતરણ છે ગમે તે પણ
પતંગ થોડા પકડવા આવ્યા છે.
મારી મારી તો બુબા મકાઈ બેટ લોબુ છે.
શું થયું?
કૂતરોના બિસ્કીટ ખવડાવે કે મકાનો હેડો કે
મકાઈ લે કોણ તો એમાં જીવ ભરાઈ રહ્યો
હું તો
યાર નહીં.
પાછું.
કીધું ધોણી ફોડું.
ઓમ હેડો કે.
જો આની પેલા મકાઈ
ના એ ફોડવી તો થોડા થોડા બધા નાખજો પા. આ ભોય પડી તો ભોય ના પડવા દો.
ના ઢોળાઈ તો જો. હા લેવડો એ.
બચાડા આ તો સર રહી ગયો આઈ પાછો કૂતરો હે.
પેલા પથરા ઉપર નાખો સંજુભા.
પેલો પતંગ પર હશે મુલી
આમ હેડો સોના મોણા હેડો પતંગ એ ના હોય તો લેતા આવજો પેલું.
પતંગમાં જીવ છે.
કોણ મોકલી દેજે ના હોય તો.
સંજુભા તો નાખ દઈએ અમે પથરા ઉપર.
આ ઓય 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 કન ઓય કન ઓય કન ઓય કન ઓય કન.
આમ કો
ચલો
થોડો જાડો એ કરવાની કીધી કોણ
એ
આવજો.
આ છો તમે
લેવા જ પૈસા તમારે.
આમાં જી અડધો ધન તો જો અમે કાલે સગાવજો કા તો પોર સગાવજો પાછું.
તાને ખબર પડતી નહીં તાને.
પેલો જાય
નહીં સગાવો, નહીં સગાવો.
આ જવા દો કે જવા દો. કેમ નહીં પડતી?
છોકરા જેવું કરે છે આ તો હબું છોકરો આવું જ નહીં કરતો તાને.
તાન
હું કીધું
કોણ લાવવાના જ નતા દેવા, પણ હું ના પાડતો જ તમને.
પાતા લાવવાના યાર.
આ લૂંટવા
તાન
લાવવાના જ નતા.
લૂંટણીઓ જ થાય છે.
જાય.
નહીં પણ
કે તો કે જન્મથી જ લૂંટણીઓ છે.
તાન
છોકરો ના જોજો દોડતા પાછા જો પોર આ તમને દોડવા માંડી પાછા.
હું કીધું તમે હવે હું આવું.
નહીં
નહીં આપણે
બાપા પેલો પતંગ ગયો, પતંગ ગયો.
કોમાં કર કાપલા.
આ પેલી વખાડી જાય.
નહીં દોડવું પણ નહીં દોડવું આપણે.
આ ડોહા શેમ આમ કરે છે યાર?
તાને યાર સંજુભા તમે ત્યાં છોકરો તે બુંડા થયા છો તાને.
મને એક સગાવા દો કે બંધ થાય
અરે કેટલા સાગાયા?
એ સગાયા છે આખો દાડા તો સગાવો છો તાને.
એવું છે એમ કા? અરે હું શું કહું છું બેટા, તું વેચતા હતા ને હું સતાવું.
નહીં કશું કેવું તમારે.
અરે આયોજન કર્યું છે તમે વળી પાછા જતા રહો.
ઓય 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 નાખો, ઓય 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 નાખો, ઓય નાખો કૂતરો કૂતરો ઓય નાખો.
મેલો હોય
લેડો આપણે ફરીએ ફરીએ ફરવા આ પતંગ આડો થયો હતો. ફરીએ ફરીએ નાખવાનું થાય દીધો.
પતંગ જાય.
પતંગ પતંગ શું કાદેવમાં પડ્યો પાછા.
પતંગ લૂંટવા આવે ઘેરથી શું કરવા? કૂતરો બિસ્કીટ નાખવા
અરે મારા લૂંટવો પડે યાર, મારા ના ચાલે.
નહીં લૂંટવો તાને. તમે તો છોકરો વાળું હમુંદરું શું આટલું છે?
આવું દેવા પા જો પોર ઉતરેણ આવે ને એટલે આવું આયોજન જ નહીં કરવાનું. આ તો
તાન કરવું જ નહીં
ના ના
લૂંટવાની જ વાત છે.
અને કરીએ તો સંજુ પણ રાખવા જ નહીં.
ના ના ના, હોભળો
રાખતો જ નહીં.
પેલો કૂતરો કેટલો છે? ફટાફટ હેડો કે.
હોભળો, ખરેખર સારું આયોજન કર્યું છે ને, આવું તો કરવાનું.
તો પણ હું લૂંટવા જો છો તાન?
હા તમે તો
પણ પતંગ જીવ નહીં ચાલુ, દોડવાન થઈ જાય છે.
તે ના ચાલતો લાવી દેવાના ઘેર.
તાન પતંગ તો ઘણા છે પણ આ તો એવાનો લૂંટવાનો શોખ તો પહેલાથી હું ઓળખું છું આને.
આ કૂતરો કેટલો આવશે સંજુભા જો. કૂતરો કેટલો આવે?
ઓહો
તમારા
ઓ પતંગ ચગાવો છે ઓના.
આ મારા જો દાસ જોઈને
ઈવોને ખબર છે કે સંજુબા નહીં પતંગ.
ખવડાવવાના આવે કે લૂંટવાના આવે છે પતંગ?
હેડજો હેડો.
હેડો એમનામ થોડો પડે છે.
આપણે પછી લૂંટવા જઈએ.
જેલું
અરે જેલું છે જો કે. હવે હેડો હેડો.
હેડો આમ તાન.
બિસ્કીટ ખાવો છે, બિસ્કીટ ખાવો છે. કોમાં હે?
આ કપાઈ દઉં સંજુબા ધેનો
આ
કપાઈ જા, આ હું
ધેનો.
કેટલું છે શિખર?
નહીં કપાઈ જા નહીં લોહી આવી
કોઈ ખબર નહીં પડતી. આવો કાપાઈ ગયા.
અરે આ તો હોતવા.
હેડો કે યાર હેડો.
હું વાંચવા ઘેર દોયરા નહીં.
નક હું નહીં દેવા હું નહીં આવતો ભાઈ.
મારા ઘેર પડી છે, લઈ જજો તમે.
ના ના
ના ના હેડો એ
માં નહીં હું જાઉં.
હું પતંગ પતંગ કરી રહ્યા છો?
તમારા કરતા છોકરો હારો.
તમારા કરતા આ છોકરો હારો જોજો.
હું કીધું પતંગ ભારું છું રગવા ઉપર.
અરે રાખવા કેટલી ઉંમર યાર, શિવણ ના છે, શિવણ ના.
કાલે આખો દાડો પતંગ ચગાવ્યા આપણે બધા.
હેડો, કાલે લૂંટજો જેટલા લૂંટવા હોય એટલા.
અરે સોવું છું.
ઓદા બાપા. ઓ આને છે ને દેવળ પાછું શું વસ્તુ છે 2027 માં છે ને આને ઉત્તરાયણના દિવસ લાભ આ કોઈ
કોઈ આયોજન કરવું નહીં.
વાદળી પતંગ
અરે આ યોડવા દે તું
No, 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 no.
આ એ વાતે
વાદળી છે મારો ફેવરેટ પતંગ.
તારા તમે હું યાર
તમને ના ખબર પડે, પતંગ પકડવો પડે.
તમે તો બગાડ અહીં તુફાન ઉપર ના.
તમારે કેટલા પતંગ લેવા હોય એટલા.
આ એ લૂંટતા હતા, મેં બોલેલા આખા ગામમાં અમે શંભુબાન બે ફરી ફરીને લાયા. તાને
મેલ જઈ આ કરો.
આલો
હાલો અને દાસમાં અલગ દોરના.
આ જે ના આવે આખું ખુએ સર આમાં.
ઈ વનત માં થાલજો એક દોડ દોડ કરી દીધો.
આમ નાખો કે તે પણ તમે કંજુસાઈ કરો છો આ નહીં.
કોને બસ અહીં ઘેર લઈ જવાના એમ કરે, આ ખોખું નહીં ભરેલું આખું.
નાખો બધા.
ખબર પડતી નહીં હું તમે આ જો.
લાગે છે સંજુભા ઘેર લઈને ના
એવું લાગે છે સંજુબા બતાવો છો તે પછી સામો ખાવાના થોડા છે. આ તો જો કૂતરો હમણાં નજર બગાડતું પતંગ કોને.
હું કીધું મારે ગાય દૂધ નહીં દેતી, તમે ખા.
આ કૂતરો
ગાય જ કહેવાય.
ગાયો કાજી થોડો લાયા છે.
બસ ઉભા રહો, બસ ઉભા રહો જો.
આ જો કૂતરો કેવો ખોય છે.
ઉભા રહો. આ તગારું હજુ મેં વસ્તુ કરું. હાલ ના લ્યો તો તું બારો.
નહીં કશું કરવું.
હો, આ હું કીધું આ ના હોય કે આ બે હું હઈ રહું.
ના
નહીં રહું, નહીં રહું. તમે ઘેર લઈ જાઓ.
એ ના જવો છો.
પાછો ફોડી જ નાખો. ના
મને વિશ્વાસ નહીં.
ગટરમાં હંતા.
એવું કહું કે સા બનાવે છે?
ના સંજુબા, ના સંજુબા યાર, હું યાર
સંજુભા મૂકો યાર, હું તમે.
યાર તમે હું
સંજુભા તો લવાય જ ના.
આમાં આયોજન મોન રાખવા જ નહીં. આ સો કીધામ પર જોજે, કીધામ પર હતી યાર આ.
સંજુભા તમે ઘેર જોઈ નાખો.
ઘેર જતા રહેજો.
આ યાર મારા આબુ પણ હું આગેવાન કેવો.
આગેવાન આવું કરો આગેવાન.
ગુણ તો નહીં, ભૂસી ખાવાય. પાછા આગેવાનની વાત
કરવા શું કરવા આવ્યો છો પછી?
ઓહો હો હો. જબરો વજન.
આમ પતંગ ના દેખાય તો પછી
હેડો. મસ્ત હેડો.
મસ્ત લાગે છે. મસ્ત લાગે છે બાપા.
હેડો.
તાણે.
ઓહો હો. વ્યવસ્થિત હેડ પાછો.
આમ જબર, હાલો જબર વજન.
પાછા ધંધો ના રાખશો પાછા. સીધા જોવો કે સીધા જોવો.
અરે પતંગ.
ઓહો, ઉપરાય તો
પતંગ કરીને શેમ કરે હો તેવો?
અરે મારે પતંગ ચગાવવો પડે યાર.
આને વળી
એ બાપા.
No, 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 no.
પતંગમાં તો દોડો જ છો.
એવું હે?
કોઈ બીજું કોઈ દોડો જ નહીં.
ના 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 ના.